નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 16 તારીખ, પહેલો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2000 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, કાંકરી કસ્તર વગરનું નવું હોય. 823 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 816 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. દાણે જુઓ, 816 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી ભાઈ, 816 રૂપિયા ભાઈ. આ સોયાબીનનો ભાવ 799 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, કાંકરીવાળું કંઈક કંઈક. 799 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. 814 રૂપિયા ભાવ થઈ ગયો આનો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 772 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરીવાળું હોય ભાઈ. 772 રૂપિયા ભાવ થયો આનો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 772 ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 755 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીનું હોય ભાઈ, જોઈ લો, 755 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 804 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો કે કાંકરી હે ભાઈ. 804 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, 804 ભાઈ. નવું સોયાબીને 820 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું હોય, કાંકરી કસ્તર વગરનું. 820 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, 811 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો આવું હોય ભાઈ. 810 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ 818 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. કાંકરી કસ્તર વગરનું 818 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી સારી એ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું 814 રૂપિયા ભાવ થઈ ગયો આનો આ સોયાબીન.